ડબ્લ્યુએચઓએ જણાવ્યું હતું કે H5N1 bird flu virus ચેપગ્રસ્ત પ્રાણીઓના કાચા દૂધમાં વધુ પ્રમાણમાં જોવા મળ્યો છે. જોકે દૂધમાં વાયરસ કેટલો સમય જીવી શકે છે તે વિશે જાણી શકાયું નથી. એવિયન ઇન્ફ્લુએન્ઝા એ સૌપ્રથમ 1996માં ઉદ્ભવ્યો હતો, પરંતુ 2020થી ચેપગ્રસ્ત સસ્તન પ્રાણીઓની સંખ્યામાં વધારા સાથે પક્ષીઓમાં આ વાયરસ ફાટી નીકળવાની સંખ્યામાં ઝડપથી વધારો થયો છે. આ વાયરસ લાખો મરઘા તેમજ ચેપગ્રસ્ત જંગલી પક્ષીઓ અને જમીન અને દરિયા સસ્તન પ્રાણીઓના મૃત્યુનું કારણ બને છે. અમેરિકી અધિકારીઓએ આ મહિનાની શરૂઆતમાં જણાવ્યું હતું કે ટેક્સાસમાં ડેરી ફાર્મમાં કામ કરતો એક વ્યક્તિ પશુઓના સંપર્કમાં આવ્યા બાદ બર્ડ ફ્લૂથી ચેપગ્રસ્ત થયો હતો. તે હવે સ્વસ્થ થઈ રહ્યો છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના ગ્લોબલ ઇન્ફ્લુએન્ઝા પ્રોગ્રામના વડા વેનકિંગ ઝાંગે જણાવ્યું હતું કે ટેક્સાસમાં આ કેસ ગાય દ્વારા એવિયન ઇન્ફ્લુએન્ઝાથી માણસને ચેપ લાગ્યો હોવાનો પ્રથમ કેસ છે. પક્ષીથી ગાય અને ગાયથી પક્ષીઓમાં આ વાયરસનો ફેલાવો પણ આ વર્તમાન પ્રકોપ દરમિયાન નોંધવામાં આવ્યું છે, જે સૂચવે છે કે વાયરસને આપણે અગાઉ વિચાર્યું હતું તેના કરતાં ચેપના અન્ય રીતે ફેલાય છે.